નમસ્કાર, હું છું તમારો બનાસનો બ્લોગર. અમારા બનાસના બ્લોગર યુટ્યુબની ચેનલની અંદર તમારું સ્વાગત છે મિત્રો. તો આજે અમે જઈએ છીએ હવે બગીચામાં, ગાર્ડનમાં ફરવા માટે. તમને બતાવીશું મિત્રો, તો બને રહો અમારા બ્લોગની અંદર. હવે તમને મનોરંજનનો જ વિડીયો જોવા મળશે મિત્રો. મારી મારી સ્વાગત. અમે તો અમે તો તારંગા ગયા હતા. જો ભાઈ, મોજે મોજ રોજે રો. હા ભાઈ હા, જો ભાઈ, મારો વ્યૂ કેવું આવે. તો મિત્રો જો, હર ગલી મેં મિત્રો જો, આવો આનંદ તમને ફક્ત ને ફક્ત તારંગામાં જ મળે મિત્રો. શુદ્ધ હવાનો અને એક મસ્ત એવા આ રોડની કામગીરી, રોડની મસ્ત મિત્રો. હવા, ગાડી, બાઇક ચલાવવામાં પણ આનંદ જબ્બર આવે. આપણને એક આ મસ્ત મજાનું તળાવ ગમ્યું કે ના ગમ્યું રમેશ?
તળાવ ગમ્યું ભાઈ?
શેનાથી બનાવવામાં આવ્યું હતું?
મિત્રો, આ તળાવ આપણે જે શું કહેવાય, પ્લાસ્ટિકની જે નેટ આવે ને, એક જાતની ટ્રિપાલ કહેવાય.
હમ હમ હમ
એ ટ્રિપાલ નેચે પાથરીને પછી એની અંદર એ રીતની સજાવટ કરીને અંદર પાણી ભરવામાં આવ્યું છે.
હમ
અને વચ્ચે આ ઝાડો તો કુદરતી છે જ, એની અંદર એક પાન કહેવાય, આ પાન નામની વનસ્પતિ છે જે પાણીમાં થાય, એ અંદર ઉગાડવામાં આવી છે મિત્રો.
હમ હમ
અંદર જીવજંતુઓ જેવા કે માછલીઓ.
છે મિત્રો. એક તમને બીજી વસ્તુ હું તમને કહું કે જે આપણા ખેતરોમાં પહેલાં જૂના ગરડિયા કહેતા કે પેલું જેજુ, જે જેજુ તમે ખાધો હશે, અમે પણ ખાધો હતો મિત્રો. આ જેજુનું એક ઝાડ છે, જેજુ.
ઝાડ છે.
જેજુ ખાધા તો ઘણો વર્ષો થઈ ગયો મિત્રો. હવે જેજુ તો જોવા મળતો નહીં, પણ પહેલું એક આ તારંગા જતા જેજુ જોવા મળ્યું મિત્રો.
એક આયુર્વેદિક દવા છે મિત્રો, એનો ફળનો ખાવા તરીકે ઉપયોગ થાય છે, પ્લસ દવા તરીકે એનો ઉપયોગ કરવામાં આવે છે.
હમ હમ તો મિત્રો, આ એક પોણીનો આવરોધ પેલી સાઈડના ભાગમાંથી આવતો હતો, તો એના માટે ઝરણા ટાઈપ આમ બનાવવા માટે એક નેટ મારવામાં આવી ત્યાં આગળ. પછી મિત્રો એ આ કોરે મોરે એક ફેન્સી વોટરફોલ બનાવવામાં આવ્યો છે મિત્રો, તો તમે જોઈ શકો છો. અને આપણે ખટમીઠો બોર ખાવા માટે હજુ આ ભાઈ સંજય બે જણા તો તળાપડી કરી રહ્યા, તો બોર તો અમારા માટે રાખજો ભાઈ. પછી અમારો ઓરગત્ય આવી ગયો તો કૈલાન નહીં, ઓરગત્ય નહીં બે જણા જબ્બર વિડીયો બનાવી મિત્રો.
બોર ખાવો એ
બોર એક નંબર બોર મિત્રો. બોરે બોર વળજો એ ભાઈ, બોરે મોલ બોકડ બોર ખાકડમાં આવો, હોકડમાં તકડમાં તકડમાં ઓકડમાં આકડમાં આવજો મિત્રો. મિત્રો
એ બક્કડ મજા બોક્કડ મોર ખક્કડમાં.
મિત્રો આપણે રમુજી દાસ એક આયુર્વેદિકના જાણકાર પણ છે. જો તમને કહો કે એક આમ છોડ મળ્યું હે, તમે જોયું જ હશે કદાચ.
જુઓ મિત્રો, રમેશભાઈ વિહાભાઈ રાવળ, હું આયુર્વેદિકનો જાણકાર છું અને દેશી ભાષામાં ઉખરાડ કહેવામાં આવે છે મિત્રો. એ તમને કંઈ વાગ્યું હોય, બળ્યા હોય અથવા કોઈ કટ લાગી ગયો હોય, ઘા પડી ગયો હોય તો મિત્રો એને લસોટીને એ ઘા ઉપર લગાવવાથી મિત્રો જખમ હોય કે બળ્યા હોય કે ગમે તે તે મટી જાય છે.
બોર ખાવાથી
એટલે આનું નામ ઉખરાડ કહેવાય.
આ તો મારા વાડા મૂકી
આ એ જ છે.
એ રીત છે. ખાટા ખાટા બોર.
મિત્રો, તમને કાગડાનો અવાજ તમે સાંભળ્યો છે ને, એવો ને એવો હું સંભળાવું.
બતાવો મિત્રો.
આ જંગલી આદિ માનવ.
જો મિત્રો આવા નવા અવાજ હોય ઘટતા ઘટતા રહ્યા તો ગાયનો કે બકરીનો અવાજ કાઢ્યો તો હવે કમ્પ્લીટ વાઘ આપવાનો અવાજ, કારણ કે જુઓ ભાઈ કોરે મોરે જંગલ જ છે.
ભલે મિત્રો, ઘેટાનો અવાજ પણ સંભળાવું.
હા કાઢો.
પછી છેલ્લે મોટો ઘેટો કે મિત્રો ખબર છે, મેં પેલું બચ્ચું બોલે મે બે હે.
હમ જો મિત્રો જંગલ જંગલ.
મિત્રો, અને આવળ કહેવાય દેશી ભાષામાં, ઓને આવળ કહેવાય. આ ઉત્તર ગુજરાતના કોઈ પણ એરિયામાં, વન વિસ્તારમાં અથવા ખેતરના શેઢે પાળે તમને મળી રહે મિત્રો. હાથ પગમાં મચકોડ આવી હોય, હોધામાં કોઈ મચકોડ આવી હોય તો આ આવળના આ જે કળીઓ ખરી ને મિત્રો, આ કળીઓ, પછી જો બકરાનો વાડો હોય ત્યાંથી થોડીક માટી પ્લસ હળદર, મીઠું, સરસ્યું તેલ, આ બધું મિક્સ કરીને ઝીણું કરીને મિત્રો ગરમ કરીને બાંધવાથી તમને મચકોડમાં પૂરેપૂરી રાહત આવે છે મિત્રો. એટલે આનો ઉપયોગ કરજો અને ના સમજાય તો કોમેન્ટ કરજો ને કોમેન્ટમાં હું તમને જણાવીશ. હેડ તો નહીં ઘેર ટાળી વળી છે, કોઈક સમજાવો મારા બીજાને. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જે કહેવાય એ કરો.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
આ બોર કઈ આ કઈ હાલ મારા બીજા બોર આખો દાડો કઈ કઈ કરે છે, ખબર નહીં પડતી. ના બોર લઈ આય બાબલ હે.
જો મિત્રો આપણે હવે જઈએ છીએ ગાર્ડન તરફ. તો ગાર્ડનની મુલાકાત લેજો તમે મિત્રો. તો તારંગાથી એક ગાર્ડન બનાવવામાં આવ્યું છે મિત્રો. તમને તે બતાવું ફોટો માટે સારામાં સારો મિત્રો.
અમે હવે આયા છીએ તારંગાના તીર્થકર વન તારંગા. અમારા ભાઈ શ્રી પ્રકાશભાઈ વિડીયો બનાવી રહ્યા છે, એમને લાયક કરો.
ભાઈ છે. ઓહો, એક બાજુ સિંહ એક બાજુ હરણ.
હરણ વઠ હંતા સી ડોચું કાઢ.
આ ઝઘડો ખાઈ ગયો છી,
જો મિત્રો, આ એક બનાવ્યો વડલો છે, જેવો બનાવ્યો શનિની વડવાયો ને માં
સગડા ભાજી જાય.
કોઈ ઉજ્યો છે મિત્રો.
માં સરસ્વતી કશી
ફોટો પાડો ને.
ફાડો ફાડો. જો મિત્રો, અલગ અલગ જાતના તમને વૃક્ષો જોવા મળશે.
એક
જુઓ મિત્રો, આ વૃક્ષ જુઓ.
ગાર્ડન છે.
એ આ તો જો લે, જો પ્લાસ્ટિક યાર,
પ્લાસ્ટિકનું છે,
વાહ, પ્લાસ્ટિકનું વાત કરો
પણ હતું જ નહીં. આ હુકાયેલું
પ્લાસ્ટિકનું છે.
ના, હા પ્લાસ્ટિક હે લીલું સમસન.
આ હુકાયેલું રહ્યું પણ જો જમીનમાં દેખાતું નહીં.
જો મિત્રો ગાર્ડન જુઓ,
જમીન પ્લાસ્ટિક ની ફોટો પાડવાનો એક આપણો. આ એ પ્લાસ્ટિક છે આટલા.
જો પ્લાસ્ટિક જેવો તમને હોય કણ છોડવો મિત્રો જોવા મળશે. અને આપણે તો હોય તો સેલ્ફી હોય તો ફોટા જ પડાવાય, ફોટા જ પડાવાય ભાઈ. ફોટા પડાવવા માટે લાયા, પેલા ગેટ વચ્ચે ફોટો પડાય તો સારો લાગે. જો મિત્રો, તમને હોમાં એક ખાલી પોણીની પાઇપ એક તો દેખાતી જ હશે, જે બતાવું તમને. એક આ હારામાં હારું મસ્ત મજાનું વોટર આજે આપણા માટે ઝાડવા માટે. જો મિત્રો, આ ઉપરના ભાગમાં દેખાય ને, જો ફરતા ફુવારા મૂકેલા મોટા મોટા, જે વૃક્ષો લીલો લીલો સમરો એ માટે મિત્રો પોણીના ફુરા ફુવારા મૂકવામાં આવ્યા મોટા મોટા બંબા, કે જેથી કરીને જંગલ વિસ્તારની જાડી રહી એ લીલી સમરે એ માટે મિત્રો. જુઓ સન મિત્રો, જો મિત્રો આપણે એસબી હિન્દુસ્તાનીની ટીમ હોય પણ વિડીયો ઉતારવા આવીને જઈએ, એ સોંગનું માટે આવ્યો કે કોમેડી માટે આવ્યો પણ મસ્ત હોય ઉતારીને જઈએ. અને હવે આપણે બનાવીએ હોય પાછળ આવો તમે, રાગે રાગે આવો, હું તમારો વિડીયો બનાવું ભાઈ. જેમાં હા માતાજી ઓયનું વ્યૂ તો એક નંબર આવે ભાઈ. જુઓ, એક નંબર વ્યૂ આવે મિત્રો. જય માતાજી મિત્રો, તમને જો આ લોકેશન સારું ગમતું હોય તારંગાનું તીર્થ ભવન વન, તો તમે અવશ્ય અવશ્ય પધારજો મિત્રો. હોય હોય મસ્ત મજાનું એક આપણે ફોરેસ્ટ વન વિભાગ દ્વારા મસ્ત મજાનું એક વન ઊભું કરવામાં આવ્યું છે મિત્રો. તો આગળ આપણે ફરવા માટેનું એક અને બગીચા ગાર્ડનમાં બેસવા માટેનું એક મસ્ત સારું એક સ્થાન બનાવવામાં આવ્યું મિત્રો. તો તમે અવશ્ય મુલાકાત કરજો. અને તારંગા પણ મંદિરમાં પણ અમે દર્શન તમને કરાયા. અને મિત્રો, આ એક ખાલી ફોર લોકેશન માટેનું વિડીયો બનાવેલ છે, તો મનોરંજન માટે અમારો ચેનલ માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અમારા બ્લોગમાં બન્યા રહો. જો ભાઈ, આપણે બે મગરિયા તો આવી તો હી, પણ આ ત્રીજો મગરિયો હોય ટાઢો થઈને પડ્યો. જુઓ, હા રમેશભાઈ, પણ આ આગળ તમારે મોઢું કાઢજો મગરના મોઢા આગળ. જો ભાઈ, આ મગર, હા ના જો બતક, આ વા આ વાઘ વાઘ જો પોણી એ પકડ્યો, એ પકડ્યો, એ સોર સોર એ તોડી નાખી લે. અને આંસલું પેલો રીંસ, પેલો સૂરજમુખી, જુઓ બતકને આ જો રેસ ને બેસ જબ્બર મજાનું મસ્ત મજાનું બનાવ્યું મિત્રો.
ફાઈબર.
તમે પણ એક દિવસ તારંગાની મુલાકાત લો મિત્રો.
અલ્યા બતાવો, લા બતાવો, લા ખાઈ ગયો લા એ છોકરો.
જો મિત્રો,
અલ્યા બતાવો, ખાઈ ગયો બાપા રે. એ સંજુલા બતાવ, બતાય બતાય.
હા મિત્રો,
ભાઈ હાલો ખાઈ ગયો યાર શેઠો રે. મારી છોરી
નોકરી કરી હોય.
એક નંબર મિત્રો બનાવવામાં આવેલું છે આ વન
ભાઈ, આ માળી છો,
વન કવચ. જુઓ મિત્રો.
આઈને માળી દો.
મિત્રો તમે પણ આવો અને મુલાકાત લો એક વખત વન કવચની અંદર, તારંગા ફોરેસ્ટની અંદર આવો એક મિત્રો, અને તમે અહીં ફરો અને મસ્ત મજાનો ઠંડો શુદ્ધ વાતાવરણ હવાનો તમને અનુભવ થઈ જશે મિત્રો. તમે જરૂર જરૂરથી એક વખત પધારો મિત્રો. મિત્રો જુઓ, બંને બાજુ કેવા ઇંગ્લિશ વોશ મેકવામાં આવ્યા છે, વાવવામાં આવ્યા છે મિત્રો. તો તમે જુઓ, તમે એક વખત વિડીયો બનાવવા માટે, વ્લોગ બનાવવા માટે, કોમેડી વિડીયો બનાવવા માટે, કે પાછા ફાઇટિંગ ઢીસામ ઢીસ બનાવવા માટે આવી જાઓ હોય કે, કારણ કે એક નંબરનું વ્યૂ છે અને તારંગા એટલે વાત છોડી મેલો તમે મિત્રો. એ જુઓ આગળ આવો
આવજો પાછા. હા
પ્રી વેડિંગ માટે આવી જાવ.
મિત્રો, આ મસ્ત મજાનો વ્યૂ છે. જુઓ મિત્રો, આ ઝાડવો જોઈ લો તમે. અહીં જુઓ અમારા મિત્રો, ચંપો તો અમે એક જ જોયો હતો, પણ આ ચંપાનો બીજો પ્રકાર પણ તમે જોઈ લો મિત્રો. જુઓ, ફળ પણ આવેલો હોય જો મિત્રો,
ફળે આયેલો જો.
જોઈ લે મિત્રો, ચંપાનો ફળ,
પણ છોયા માટે એક નંબરનો મિત્રો ચંપો છે. અરે મિત્રો, બીજો પણ ચંપો
ટકાવાનું ફળ કોઈ કોમમાં આવે? બરાબર.
આ જો મિત્રો, ચંપાનું ફળ.
હા, એ ચંપો છે મિત્રો.
જુઓ.
મિત્રો, આ પણ એક જાત ચંપો છે. હા હા, ચંપો.
આ ચંપો જ છે. આ ચંપો જોઈએ બકા? જો બકા, કેરી જેવું લાગે.
મિત્રો, અમારા પાસે તો ટાઈમ ઓછો છે એટલે વ્લોગ થોડો બનાવીને હવે સમાપ્ત કરીએ છીએ. બાકી ફરવા આવવું હોય તો હોય જવાય. એ પેલું ટાર્ઝન વાળું જો,
શું હા?
દોરીઓ પર હેડવાનું.
કેસર જેવું લાગતું મને.
જો મિત્રો, દોરીઓ પર હેડવાનું છે અને બધું જ છે મિત્રો. તમે આવો એક વખત જરૂર જરૂરથી.
હા, આ ફૂલની સુગંધ તો જો. આહા હા હા, કોઈ આવતી નહીં. આટલા આ ઉભો રે. પેલા એમણે બોલે.
ઠેર ઠેર મગર મેકવામાં આવ્યા મિત્રો, હો રાખજો.
ના આવે લે.
જો મિત્રો, આ ઝૂલતા ઝૂલતા પુલ ઇધર भी बनाया हुआ है.
એ બકલા, કેસર કેસર જલ્દી બતાવું.
हाँ, તું ચાલજે,
આ કેસર જો.
हमको उल्लू बनाया है.
આ ચમ પાદ
જો મિત્રો, આધુનિક ફુવારો સેન્સર વાળો. જો મિત્રો, જો મિત્રો, એ પુલ બનાવવામાં આવ્યા હતા.
રજનીગંધા,
આ પુલ તો તૂટી ગયા લાઈન,
રજનીગંધા એના પર બાલ હતા કેસર.
પણ તમે આવો એક વખત મુલાકાત લો.
આ તો હું જોઈ.
મિત્રો, બાળકો માટે ફરવા લાયક સ્થળ એટલે તારંગા. તારંગામાં હિંચકા પણ છે, ચકડોળ પણ છે, મિની પાવાગઢ જેવું પણ છે મિત્રો. મિની પાવાગઢથી ફક્ત ને ફક્ત દસ આઠ કિલોમીટર દૂર અંતરમાં આવેલું તારંગા સ્થળ, તો અવશ્ય આવો મિત્રો. અને આપણા કાળો કટ્ટો તો જુઓ.
માયાળો.
તો મિત્રો, અમારો વ્લોગ તમને ગમ્યો હોય, ફરવાલાયક સ્થળ તમને ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો મિત્રો.